પણ સાહેબ તમે વિચાર તો કરો હવે તો બુટલે કરો પોલીસ ફોર્મ ભરવા લાગે છે હા બુટલે કરો જે દારૂ વેચતા હોય ને એ પોલીસની ભરતીમાં ફોર્મ ભરે છે અમે ખાખી વર્ધી પહેરીશું હા હા પહેરો પહેરો તમારે પહેરવી જરૂરી છે ખાખી વર્ધી અમારે એક ભાઈ છે તે મારા શું એક દિવસ હમણાં વચ્ચે ચાર વાગે શૂટિંગ પત્યું ને તો મને એમ થયું લાવો ચા પીતા જાય કે હું ચા પીવો છો તો સવારે વહેલા ચાર ચાર સાડા ચાર જેવું થયું હશે તે અમારે એક ભાઈ છે ને બોટલે હું તો ઓળખતો નથી પાછું પણ આ તો હોય તો ખબર હોય ને તમને એમ ક બોટલે ઘરને ચાથી ઓળખા પણ આપણે ખબર તો હોય ને કે ભાઈ આ વ્યક્તિ બુટલીગર છે આનો આનો ધંધો છે એટલે મને બી ખબર ખરી કે આ ભાઈ બુટલીગર છે એટલે હવે સવારે ચાર વાગે શું આ ભાઈ દોડતા હતા દોડતા હતા એટલે મેં કીધું એટલે બુટલીગર સવારે ચાર વાગે કોઈ પોલીસ પાય વળી ગયું કીધું સવારે ચાર વાગે પોલીસ પાછળ જ પડે એ વાત એ ખોટી જાઓ થોડી ઓછી બેસે મેં જઈને પૂછ્યું મેં કીધું ભાઈ શું થયું યાર કેમ દોડો છો પણ કે તૈયારી કરું તૈયારી મેં કીધું છે નહીં તૈયારી કે પોલીસ પોલીસ ગુજરાત પોલીસમાં ફોર્મ ભર્યું છે આપણે પ્રેક્ટિસ કરવું કે દોડવાની પ્રેક્ટિસ મેં કીધું તમારું મારું થાય કે પ્રેક્ટિસ કરું મેં કીધું કર કર મારે તો એમ જ કેવાય ને કે કરિયર માં થોડું એમ કહેવાય પ્રેક્ટિસ ના કરતું બોટલી ઘર જતું દારૂ વેચસન તારા પોલીસમાં માં નોકરી કરતી લેવાય ના લેવાય ને ના ના મારે હું કામ એવી પંચાયત ખોરવી પડે મેં તો કીધું તું પ્રેક્ટિસ કર તું લાગી જા સારી નોકરી કર અને તું પાસ થઈ જ જાય મન કે આપણે ફટાફટ જેટલી મિનિટમાં જ હો ને એટલી મિનિટમાં દોડી જઈએ હો મેં કીધું સરસ અમે બોટલી ઘર દોડવા ને તે પ્રેક્ટિસ હોય ને પ્રેક્ટિસ પેલી પોલીસ પોલીસ દોડે પડી હોય એટલે તો હું એમને દોડતા થોડી સ્પીડ તો હોય જ પહેલાંની ખાલી એમાં થોડું ઇમ્પ્રુવમેન્ટ લાવવાનું અને લાવી દે રે એટલે હા એવું થઈ યાર જમાનો રીતનો ચાલી રહ્યો વિચાર તો કરો દારૂ એચવાળા બુટલે કરે પોલીસની ભરતીમાં ફોર્મ ભરે પ્રેક્ટિસ કરે દોડા હું પહેલેથી ભણવામાં આમ થોડો ઢીલો એટલો બધો જબરજસ્ત નહીં કારણ કે મને ભણવામાં થોડો ઓછો રસ હતો હાલે ભણવું તો છે જ એમ તો ભણવું તો શું ભણવું તો જોઈએ પણ થોડું ઓછી મજા આવતી મને પહેલેથી ભણવા અને ગણિત તેમ હવે મને સાવ ના ગમતું સાવ એટલે સાવ મને એમ થઈ જતું કે ગણિત જેને શોધ્યું છે ને એના સાલા મોમ દિવેલ ના પણ એકચુઅલી માં અમારા ગણિતના સાહેબના સંસ્કાર હતા કે કોઈના ઉપર હાથ વાત કરવી એટલે કારણે એટલા કંઈક કર્યું છે નહી પણ વાત નથી કે આપણે ભણવાની ને પણ ક્યાંથી છોકરો ભણે અમારે એક છોકરો છે અહીંયા બાજુ સામાજિક વિજ્ઞાનનો વિષય આવે સામાજિક વિજ્ઞાનનો વિષય તો એને સામાજિક મન જેમ ગણિત નથી ગમતો ને એમ એને સામાજિક વિજ્ઞાનનો વિષય નથી ગમતો એને એમણે મેં ની ચોપડી ખોલી તો એને રાણી વિક્ટોરિયાની જે આવે ચોપડીમાં ફોટો આવતો તો રાણી વિક્ટોરિયાની મેં એને બે ત્રણ પ્રશ્નો પૂછ્યા આમાંથી એક કે ના આવડે અને બાજુ ફોટો હતો રાણી વિક્ટોરિયાની આમ પૂછો બનાવેલો મેં કીધું ને રાણી વિક્ટોરિયા કેમ પૂછો બનાવીએ મન કે બેન ભણાવતો તો કંટારો આવતો તો ફક્ત કરવું કે અને કે અમારે સામાજિક વિજ્ઞાન વાળા બેનના સંસ્કાર સ નવરા બેસી રહેવું નહીં કઈક પ્રવૃત્તિ કરવી કઈક ના ગમે તો તે મને ભણાવતો તો ગમતું નતું તે પછી મી રાણી વિક્ટોરિયાનું હું જો બોધું બનાઈ ગયો મે કીધું અતર હરુતા પણ ગમવાની વાત છે મને શું ગમે છે એ મને ખબર છે તમારા છોકરાને શું ખબર કે તમારા તમને નહીં ખબર તમારા છોકરાને ખબર અને હું તો કહું છું મારું તો એવું જ માનવું છે દરેક વિડીયોમાં હું મારા બોલતો પણ ઓછું કે તમારા છોકરાને ગમન એ કરવા દો તમારું છોકરું કે છે મારે આ કરવું છે મારે આમાં આગળ વધવું છે તો એમાં આગળ વધવા દો આપણે ભૂલો જો કરીએ છીએ આપણે આપણી દાદાગીરી ચલાવીએ છીએ એ એમ કહે છે કે મારે આમ કરવું છે તો આપણે એને એમ નહીં કરવા દઈએ તો આપણે એમ કહીએ છીએ એ જ છોકરું કો કે એટલે તારા કરતા મેં વધારે દિવાળીઓ જોઈએ બરાબર હું કઉ એમાં અલે તમે દિવાળીઓ જોઈ પણ તમે દિવાળીઓ જોઈ વાત બરાબર છે પણ તમારું છોકરું સમાજ દિવાળી કરી શકે છે એ તો જુઓ એ તો સમજો આ તો નહીં અમે કહીએ કે ડૉક્ટર તો ડૉક્ટર અમે કહીએ ને એન્જિનિયર તો એન્જિનિયર પછી તમારા તમારા છોકરાના ભોગ તાળી આપણે અરેન્જ મેરેજ ની વાત કરીએ તો અરેન્જ મેરેજમાં શું મમ્મી પપ્પાએ જોયું હોય ખાસ તો મમ્મી જોવો પાછી મમ્મી ખાસ જો માટે જમાઈ પરફેક્ટ જોઈએ એટલે પરફેક્ટ જમાય કો જોતું હોય તો એ મમ્મી જો પપ્પા બિચારા એટલું બધું છોકરીના કદાચ ઇન્ટરેસ્ટ ના લે પણ મમ્મી તો નાની નાની વાતમાં એ વાતમાં ઇન્ટરેસ્ટ લે એટલે લે નાની નાની ચિંતી જેવી વાત હોય ને ચિંટી જેવી તો એ ધારી ધારીને ગોર કરે સમજ એને એમ હોય કે મારી દીકરીની જિંદગીનો સવાલ છે પણ હાસ્ય વાત કહું તો તમે જોજો અરેન્જ મેરેજ હોય અરેન્જ મેરેજ જેને મમ્મી પપ્પાએ જેના લગ્ન કરાવ્યા હોય અને ખાસ તો મમ્મી માગવું જોયું હોય એટલે મમ્મી બધી ઇન્કવાયરી તો કરી જ દીધી હોય બરાબર એટલે એ વખતે એમની છોકરી શું કહે છે ખબર છે એટલે મમ્મી પૂછે પાછા બેટા તને ગમે છે એટલે છોકરી કે મમ્મી તમે મારા માટે જોયું છે પરફેક્ટ જોયું હશે તમે કઈ થોડું એવું જોતા લગન પેહલા આવું છે લગ્નના પાંચ દસ વર્ષ પછી હું કે ખબર છે મમ્મી તે આમના હમનામાં હું જોયું તું કે હમના જોડે હું જોયું મને લગન કરાવવાના એમ કહેતું મારી પેલું નથી વક્ત બદલ ગઈ જુસ્બાત બદલ ગઈ હાલાત બદલ ગઈ પણ મજાની વાત છે અને બેને એવું મજા મજાકમાં જ કહેતી હોય હાથેકમાં તો કોઈ એમના ઘરવાળાને થોડું એવું કે કે તમને હું જોઈને મારી મમ્મી પસંદ કર્યા ના છે પણ અમુક બેનો લગ્ન પછી આવા મીઠા શું કહેવાય મીઠી મસ્તીમાં મીઠા અવાજમાં આવું કહેતી હોય છે પણ અમુક જગ્યાએ હકીકતો બનતી હોય એકદમ મસ્ત જોઈ જોઈ સગાઈ કરી હોય એકદમ મસ્ત તાકી તાકી સગાઈ કરી હોય પહેલાં જોડે રહેશે જોડે ફરશે અને પછી તારણમાં નહીં મેરા તું મારા વિચારોને સમજી શકતો નથી ને તું મારી વિચારોને સમજી શકતી નથી લગન હોય તો લગ્નના ફરીથી ખર્ચા કરવાના એક વખત કોઈ છોકરાને ને તમે તમારા આજે બે ત્રણ ત્રણ ચાર ચાર વખત લગન કરતા એમ કહું કે તમે તમારો છોકરો છોકરી આવે ને એને ખાલી એક વખત પરણાવજો કેવા ફોફા પડી જશે અને આ તો શકતો નથી સમજતી તું શક્તિ નથી ને એમાં ચાર ચાર વાર લગ્ન કરશે અલ્યા આ ઘરવાળો કંટાળે તમારા તમે માનશો હમણાં અમારે એક ડોહબા છે ને તમે જોજો ભેંસ વેચીને ટીવી લઈ આવ્યો મોટી એલઈડી મને કહેજો ટીવી લાવ્યો હા મેં કીધું ઓહો ટીવી લાવે એમ સરસ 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 મેં કીધું પાર્ટી ને પૈસા પૈસા ક્યાંક ના પૈસા પૈસા બધા આવડી મોટી ટીવી ક્યાંથી લાવ્યો મન કહે ભેસ વેચી મારી કેમ ભેંસ મેં કીધે ભેંસ વેચી ટીવી લવાય યાર ભેંસ હોય તો દો હાથ થાય મન કે ટીવી હોય તો જોવાય થાય અને મેં કીધું એ વાત સાચી છે પણ ભેંસ હોય ને ભેંસ તો એવી વિહાય તો છે ને એને પાડી આવે તો ભાબો શું કે ખબર છે કે ટીવી હોય ને ટીવી તો ઘરમાં સારું લાગે ને તો છોકરા લાડી આવે બેટા એટલે વાત ના કે ઘરમાં મોટી એલઈડી હોય તો છોકરાને લાડી બાડી જલ્દી આવી જાય ને એમ હવે છોકરાને લાડી લાવવા માટે ઘરમાં એલઈડી લગાવવા માટે ડોહાએ ભેંસ વેચી મારી બોલો અને ભેંસ વેચીને ઘરમાં એલઈડી લગાવી મોટી દિવાલ જેવડી એલઈડી લગાઈ પછી મેં કીધું હવે એલઈડીમાં તો રોજ સમાચાર જોશો ને પિક્ચર જોશો ને હા થાય લાયા તો જોવાની તો ખારી જ નહીં લાડીને જાણા ને આવી હોય લાડી હોય આવે તણ ને જોવી જોવે ના હોય કોઈ ના આ પેલા જોઈએ અને પછી મને એમના ઉપર આવું મેં કીધું કાકા તમે અત્યારે લાયા બરાબર એલઈડી બરાબર છે તમે બેસ પીની એલઈડી લાયા અને તમારા છોકરાને કદાચ આવી મોટી ટીવી જોઈને સગાઈ બગાઈ થઈ જાય લાડી આવી જશે લગ્ન થઈ જશે તો પણ મેં કીધું આ તમે લગન પેલી સગાઈ થઈ જાય એના પછી આ ટીવી વેચીને પાછી ભેસ નહીં લાવીજો ને મન કે એવું કરવું તો વિચાર તો છે પણ કેરાવા દઈએ હે નહીં મેં કીધું એવું કરતા નહીં નહીં તો ઘરમાં જે લાડી હશે ને એને એની પાડી રાખવાને લાયક નહીં રાખે એવું ઘગડો કરશે ઉલ્લુ ના બનાવતા કીધું લાડી ને જે ઘરમાં આવે લાડી એના એવી રીતે ઉલ્લુ ના બનાવતા મન કે વાત તો સાચી છે તારી હો ને તો પછી આપણે બીજી નેની પાડીઓ રાખવી છે ને તોય ઝઘડા કરશે અને કે પાડીઓના સોણ બોને એને ઉપડાવવાના નહીં આપણે એટલે આપણે એને કે હાચવી હાચવી રાખીશું એક બાપા તમે જુઓ તો છે ને રોજ એમના ઘરે છાપું આવે છાપું વાંચવાના શોખીન હતા મસ્ત એમના ઘરની બહાર હિંચકો તે સવાર સવારમાં મસ્ત તૈયાર થઈ જાય મંદિર જઈ આવે હું તો કહું તું ઘરડા લોકો હોય ને ના જતો તો મંદિર જઈ આવવાનું આંટો મારતા હોય તો સોસાયટીનો આંટો મારવાનો ગામમાં રહેતા હોય તો ગામનો જઈને આંટો મારવાનો હું બહાર જતા હોય અમદાવાદ સાઈડ જઈને એટલે અમારે જે ગામડાઓ હોય ને એમાં હું મસ્ત એક દ્રશ્ય જોઉં કે બધા વડીલો છે ને ગામના બાંકડે બેઠા હોય ગામની જે ચોરો હોય ત્યાં બેઠા હોય અને જોઈ સારું લાગે કે બધા બેઠા હોય બે ભલે પંચાયત પંચાયત કરતા હોય પણ બેઠા હોય વાતે પછી એમની મસ્ત થતી હોય તાર પેન્શન આવ્યું બધી વાતો હોય પણ વાત એ હતી કે આવી રીતે બેસો તો મજા આવે વૃદ્ધ જે ગળા લોકો હોય ને એનું શું નાના છોકરા જેવું મગજ થતું જાય નાના છોકરા જેવો એનો સ્વભાવ થતો જાય એટલે નાનું છોકરું જેમ બાર જતું હોય ને એમને બાર જવું અને હું તો કહું છું તમારા માતા પિતા એવા ઘરડા હોય ને તો એમને થોડા એ બહાર જવા દેવા અમુક તો ઘરની ભાવ રાણી જ માથે ચડી જશે તમારે ક્યાંય બહાર જવાનું નથી ઘરમાં બે આપણે કહીએ બહાર જવા દો યાર થોડા ઓટો મારે તો ફ્રેશ થાય બહાર જવા દો આપણે એવું કહીએ તો આપણને શું કહે છે ખબર છે ક્યાંય નથી જવા દેવાના કે શું બહાર જવા દો પડી જશે તો તમે સેવા કરવા આવશો હા કીધું તારા છે તો તું પડી જાય એ પડી જાય તો તારે જ સેવા કરવી પડે ને પણ એવું એ સમજે નહીં બહાર જવા દે નઈ આમ તો એવું કરવું જોઈએ નહીં પણ હું વાત કરતો પેલા ભાભાની કે અમારે એક ભાભો છે ને મસ્ત સવારે બહાર આવી જાય તમે જુઓ તો છાપું લઈને અને છાપુ રોજ વાંચે રોજ છાપુ ફાડી નાખે રોજ વાંચે રોજ છાપુ ફાડી નાખે એટલે મેં એક દિવસ પૂછ્યું મેં કીધું ભાભા કેમાં રોજ એક છાપુ વાંચો ને ફાડીને હોય રોજ છાપુ વાંચો ને ફાડી ના હોય છાપા છાપાવાળા છે ને દરરોજ સમાચાર આપે છે કે નવી ટીવી આપો આ તમારી જૂની ટીવી આપો અને નવી ટીવી લઈ જાઓ બરોબર જૂની ઘરઘંટી આપો નવી ઘરઘંટી લઈ જાઓ જૂનું વોશિંગ મશીન આપો નવું વોશિંગ મશીન લઈ જાઓ આવી જાહેરાતો આપે શકે પણ મા હું જે જાહેરાતની રાહ જોઉં છું ને કે એ જાહેરાત નથી આપતા કે

ઈનો સાયબિક દવા છે એસિડિટી ની પણ આપડા ભારતવાળો એ તમે જોઓ તો ઈને કોઈ કોમ ની રાખી નહી ઈનો લાઈ લાઈ તમે જોઓ તો ઢોકળા ખમણ ફૂલાવશે હા અસે ઈનો શું છે ખબર છે એસિડિટી ની દવા છે એટલે આરે હું કરશે કે બસ ઢોકળો ખાશે અને પછી એસિડિટી થાશે તોય પાછા ઈનો લાવશે ને પીશે બોલો સાહેબ તમારી જોડે ગાડી નહીં ચાલશે તમારી જોડે ઘર નહીં ચાલશે તમાર જોડે પૈસા ઓછા છે ચાલશે તમારી જોડે બધું મર્યાદિત થશે ને તો ચાલશે સાહેબ કોઈ ચિંતા કરશો નહીં સમય આવે તો ભગવાન તમને બધું આપી દેશે પણ એક ભાઈબંધ સાહેબ આમ ધડાકેદાર પટમ મસ્ત તમારો ભાઈબંધ હવે જો ટૂંકમાં કહેવાની વાત એક ધમાકેદાર ભાઈબંધ તો સાહેબ તમારી જોડે આવો જ જુઓ તમે ભલે ગમે તેટલું મોટું કાંડ કરીને આયા હોય તોય તમારી જોડે આવી નહીં એમ જ કેવો જોઈએ હું ચિંતા લેશ યાર ફોડી લાવી છું એની હા હું સાગના મદદ મળશે પણ અમુક લોકો તો તમે જો સાહેબ ભાઈબંધો જેટલા મરેલા મરેલા બનાવો ને કોઈ પ્રોબ્લેમ ને કહ્યું કે આ પ્રોબ્લેમ થઈ છે તો કે છે ખબર છે એમાં હું તો શું કરું યાર તું ઘેર જા તું ઘેર જા તમારા મિત્ર ના મોઢામાંથી જો એવો શબ્દ આવે ને કે મિત્ર તારા માટે હું ના કરી શકું ના તામ લોચા વાગશે ના ના સાહેબ એવા ભાઈબંધો બધા નકોમી ઓલાદો કેવાય નકો ભાઈ બનતો એ વાવો હોવા જોઈએ કે ભાઈ તુતાર કર બિંદાસ કર તારું થશે મારું થશે તું માર ખાઈશ હું માર ખાઈશ તારા લોચા થશે મારા લોચા થશે હલવા તો બે હલવા એકલો નહીં હલવા દઉં તને હા ભાઈ બન ભાઈબંધ સાહેબ તમે એમ નહીં કહેતો તમે ભાઈબંધોનું ઝુંડ લઈને ફરો તમારા ભાઈબંધો આમ ગાઢ હોવા ભાઈબંધો હોવા જુઓ ભાઈબંધો સાહેબ ભાઈબંધ જુઓ ભાઈબંધ બે પ્રકારના હોય ભાઈબંધો અમુક ભાઈબંધો હોય પાછા આઈને તમારી બુચે મારી દો ભાઈબંધો સાહેબ બે પ્રકારના રાખો ભાઈબંધો જો ભાઈબંધ દુઃખની પરિસ્થિતિમાં હોવો જો ભાઈબંધ તમારી સુખની પરિસ્થિતિમાં માં હો એવો નહીં કે ભાઈ તમારી દુઃખની પરિસ્થિતિ છે તમે ભાઈબંધને રાખ્યો પછી તમે સુખની પરિસ્થિતિમાં આવી ગયા એટલે ભાઈબંધનો આપણે ભૂલી જઈએ એવું કરતા નહીં ને એટલે ભગવાન ગોત્યાય ની ખોળ પાછો તમને મળશે નહીં હંમેશા મસ્ત રીતે સાચી રીતે આપણા આપણા કર્મ ભયબંધ એવું રાખવું કે આપણા સુખમય જોડે હોય આપણા દુઃખમય જોડે હોય બરોબર અને એવું નહીં ભાઈબંધની વાત નહીં દરેક વ્યક્તિ આપણા સુખમાં જે આપણા જોડે છે એ આપણા સુખમાં હોવો જોઈએ ને આપણા દુખમાં એવો જોઈએ કોઈ પણ વ્યક્તિને આપણા આપણા જોડે રાખીએ છીએ અને આપણા ખાલી સુખમો છે કે ખાલી દુઃખમો છે તો એનો કોઈ અર્થ નથી બંને પરિસ્થિતિમાં જો એ વ્યક્તિ આપણા જોડે હોય સાહેબ તો પછી વાત છોડો યાર એટલે આવું બધું હોય છે યાર પણ તમને અમારો વિડીયો જો મજા આવી સાહેબના વિડીયોમાં કરવાનું તો ભૂલતા જ નહીં પાછા બરોબર અને હા વિડીયો શેર પણ કરજો બરોબર કોમેન્ટ તમારી મસ્ત મજાની કરજો ફરીથી મળીએ જલ્દી કોઈ નવા સાથે ત્યાં સુધી તમને બધાને જય દ્વારકાધીશ બરોબર છે બરોબર છે